હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો Spark Today News. શિનોરમાં મહાશિવરાત્રીની ભવ્ય ઉજવણી કરાઈ. ભંડારેશ્વર મહાદેવના મંદિરેથી નીકળેલી શિવજીની સવારી સમગ્ર શિનોર નગરમાં ફરી માલસર મુકામે પહોંચી. શિનોરમાં નીકળેલ શિવજીની સવારીમાં શિનોર તેમજ બહાર ગામે રહેતા ભૂદેવો તેમજ મોટી સંખ્યામાં શિવભક્તો જોડાયા. હર હર મહાદેવના નાદ સાથે શિવાલયો ગુંજી ઉઠ્યા અને ખાસ શિવરાત્રીની ઉજવણી કરવામાં આવી.
જય મંગલ. હું જયમીન અરુણકુમાર ભટ્ટ, ભટશેરી શિનોર. અને આ શિનોર ગામમાં વર્ષોથી પરંપરાગત મહાશિવરાત્રિ પર્વનો બહુ જ હર્ષોલ્લાસથી આ મહોત્સવ મનાવવામાં આવે છે. અને મારા પિતા અરુણકુમાર કનુભાઈ ભટ્ટ અને એમના દાદા હરિવલ્લભ બાલાશંકર વૈદના ટાઈમથી આ પરંપરાગત આ મહાશિવરાત્રિનું પર્વનું ઉજવણી શિનોર ગામમાં મંગલનાથ દાદા, રુદ્રેશ્વર દાદા અને ભંડારેશ્વર દાદાની પાલખી આખા ગામના દરેક મંદિરે જઈ જઈને આરતી પ્રસાદી સાથે પાછી શિનોર ગામમાં ભટશેરીમાં પાછી આવે, આખા ગામમાં ફરે છે. અને પછી ઘરે આવ્યા પછી ભગવાનના પાદુકા લઈને અંગારેશ્વર મહાદેવ માલસર ત્યાં પગપાળા બધા જેટલા બી શ્રદ્ધાળુ છે બધા પગપાળા અહીંયાથી 5 કિલોમીટર માલસર ગામે જાય છે અને ત્યાં ભગવાનના પાદુકા અર્પણ થાય છે અને ત્યાં મહાઆરતી થઈને પછી બીજા દિવસે ભગવાનનો થાળ લઈને બધા શ્રદ્ધાળુઓ છૂટા પડે છે.
જય મંગલ.